આજનો દિવસ એટલે જૂનાગઢને સ્વતંત્રતા અપાવવા મથતા સ્વાતંત્ર્ય સૈનિકોને યાદ કરવાનો દિવસ છે. આરસી હકુમતની સ્થાપના મુંબઈમાં માધવબાગમાં થઈ અને કનૈયાલાલ મુનશીએ જૂનાગઢની સ્વતંત્રતાનું જાહેરનામું ઘડી કાઢ્યું. વઘણીયાના દરબાર શ્રી અમરાવાળા, જેને છોટે શિવાજી તરીકે ઓળખવામાં આવતા, એ દરબાર શ્રી અમરાવાળા, ચંદ્રસિંહજી ભાટવા, સુરતભાઈ વરુ, મણિભાઈ દોશી, દુર્લભજીભાઈ બિલખાના હતા નાગરેચા, ભાઈ ખેતાણી છે, રતુભાઈ અદાણી છે, આવા કેટલાય નેતાઓએ આમાં જબરદસ્ત પોતાનું પ્રદાન નોંધાવ્યું અને જૂનાગઢને સ્વતંત્ર કરવા માટે એવી આખી એણે યોજના કરી અને જે યોજના તમને આજે કાને પડવાની છે ત્યારે તમને એમ લાગશે કે વાહ, શું કેવી રીતે એણે જૂનાગઢને સ્વતંત્ર કરાવ્યું. એટલી ટહરું ફૂટી રહી હતી. એવા સનત મહેતા નેવા જેવા વ્યક્તિઓ હતા, એ બધા આવી ગયા કે જૂનાગઢને સ્વતંત્ર કરવા માટે અમે આરઝી હકુમતમાં જોડાઈએ છીએ અને 6000 લોકોનું છે એ આખું લશ્કર તૈયાર થયું. શામળદાસ ગાંધી, રતુભાઈ અદાણી, સુરતભાઈ વરુ, અમરાવાળા સાહેબ બધા બહુ મુત્સદી માણસો હતા. એટલે એને વિચાર્યું કે આપણે સીધો જૂનાગઢ ઉપર હુમલો નથી કરવો. એની જગ્યાએ એને કુકાવાવ પાસેનું અમરાપુર ગામ હતું, એ અમરાપુર ગામ ઉપર 24 ઓક્ટોબર દશેરાના દિવસે હુમલો કર્યો. 8મી નવેમ્બર 1947ના રોજ જૂનાગઢના અધિકારી હતા કેપ્ટન હાર્વે જોન્સ, એને શરણાગતિ પત્ર લખીને દીધો કે કેપ્ટન હાર્વે જોન્સ, જાઓ રાજકોટ અને પ્રાદેશિક કમિશનર નીલમભાઈ બુચ પાસે જઈ અને તમે શરણાગતિ સ્વીકારી લો. એટલે પ્રાદેશિક કમિશનર બીજે દિવસે ગયા રાજકોટ 8મી તારીખે અને પ્રાદેશિક કમિશનર નીલમભાઈને જઈને સેલ્યુટ કરી કે હું જૂનાગઢનો ઓફિસર આપને શરણે આવ્યો. નવેમ્બર 1947ના રોજ સરદાર વલ્લભભાઈ પટેલ જૂનાગઢ આવે છે કે આપણે આરસી હકુમતના જે સૈનિકો હતા, જે સ્વાતંત્ર્ય સૈનિકો હતા, એ સૈનિકોની બહાદુરી ઉપર શબ્દોનો ગુલાલ છાંટવો છે અને એને શાબાશી આપવી છે કે તમે જૂનાગઢને સ્વતંત્રતા અપાવવામાં બહુ મોટું કામ કર્યું છે. અને આવા ઐતિહાસિક અવસરે એક ઇતિહાસના સંશોધક અધ્યાપક તરીકે જે કિલ્લા ઉપર એક દિવસ શામળદાસ ગાંધીના હસ્તે રાષ્ટ્રધ્વજ ચડ્યો હતો, એવા કિલ્લા ઉપર મારા હસ્તે રાષ્ટ્રધ્વજ ચડાવવાનું અને ગુજરાત સરકાર, ભારત સરકાર, સરકારશ્રીનો પણ હું આભાર વ્યક્ત કરું છું.